બેન, તમારો જેટલો આભાર માનો ને એટલો ઓછો છે. તમે મારી દીકરીને મોટી કરી, એનો ઉછેર કર્યો, એને ભણાવી ગણાવી અને મારી સુધી તમે પહોંચાડીને એ જ તમારો મહત્ત્વનો ફાળો છે. તમારે જે પણ કાંઈ મદદની જરૂર હોય ને એ મને કહેજો. અને મીરા, તારો આભાર માનો એટલો ઓછો છે. તારા હિસાબે જ મારી દીકરી મારી પાસે આવી.
એ તો તમે હવે આ પ્રદીપભાઈને સમજાવો. તેથી કેટલું લેક્ચર આપ્યું મને, ન બોલવાનું બોલતા હતા. મેં કીધું તું ને કે તમારી છોકરી હું ગોતીને લઈ આવી દઈશ એમ.
ના ના, એ વાત સાચી છે. હું શું કહું, આ તમે જ મહેનત કરી એમ ને છોકરીને ગોતવામાં?
હા તો
હા, તો બીજા કોણે કરી?
હા હા, છે.
કા
અમારે આવું એક છે ને, આવું જ અમારે એક બાજુમાં એક કાકા રહે ને, સફાઈ કરવા આવે છે, એની છોકરી તે એ ક્યાંક ગયા હતા ને બહાર સફાઈ કરવા મેળામાં, ત્યાં ગુમ થઈ ગઈ છે.
હા,
તો તમારા મિત્રને કહેજો ને, જો આ તો તમને ત્રણ ચાર દિવસમાં આ છોકરી મળી જતી હોય તો એ મળી જ જાય ને.
એ ભાઈ, તમે કેવી વાત કરો છો? આમ કઈ ઠેકો લીધો છોકરીઓ ગોતવાનો? આ તમારી મીરાન બેન પણ હતા ને એને સોડી હતી તઈ અમને ખબર પડી. આમ કઈ સોડિયું ગોતવા થોડા નીકળીએ છીએ?
હા, છોડી ગોતો થોડા નીકળે અમે કાંઈ.
વાતું કરો છો.
અને આમે તે મને છે ને આ નરેશભાઈની દયા આવી હતી.
શેઠ, આને સમજાવો કે જેમ કેવી વાતું કરે છે તમારા દોસ્તાર.
શેઠ પૈસા વાળા છે એટલે ને.
તમે છે ને એનું હાસુ નહીં માનો, સ્વભાવ જ એવો છે એનો, શંકા કુશંકા.
કંઈક તો કોકની વાત માનવી જોવે કે નહીં? જે હોય તે જેમ ફાવે એમ બોલી દેવાનું.
ના ના, બરોબર. હવે તમારી વાત રહેવા દો. આ બેન, શું નામ કીધું તમારું બેન?
હંસાબેન.
હંસાબેન. તો આ આ તમને મળી હતી એમ ને, નાની હતી તે?
હા ભાઈ, મને મળી હતી. આ મારી દીકરી પાંચ વર્ષની હતી અને પાંચ વર્ષની બાળકીને આમ રઝળતી રસ્તે કેમ મોકલવી? એટલે મને દયા આવી ને મારી ઘરે એને લઈ આવી. અને ભાઈ, મેં એની હગી મા બનીને મોટી કરી છે. અને
એમ નહીં તો તમે કેમ એને મોટી કરી? આ પોલીસ સ્ટેશન છે, સહારો છે, ઘણી એવી આપણે ગવર્મેન્ટની એવી સાઈડો છે કે ત્યાં જે તમને મળેલા છોકરા હોય ત્યાં આપો તો ગવર્મેન્ટ હાચવે. તમે એટલા બધા પૈસાવાળા હતા, તમે આ છોકરીને મોટી કરી એમ?
ના ના, એવું કાંઈ નથી. આ તો હું અભણ ને ગરીબ માણા, એટલે કાંઈ આવું બધું તમે કહો છો ને એવું કાંઈ ન કર્યું.
શેઠ, એ બેને એક તો ધર્મનું કામ કર્યું છે ને તમે ઉલટા એને એવું માથે કરો છો. તમને શરમ આવી જોઈએ. શેઠ, તમે કઈ કયો તમારા દોસ્તારને?
આમ જો, હવે એને એ બધી કઈ થોડી સંસ્થાને એ બધી ખબર હોય.
કઈ હું તો
અને આમે એકલા જ હતા, આ મળે ત્યારે એ બેન એકલા હતા, એટલે એને એમ લાગ્યું કે મને જીવન જીવવાનો સહારો મળી ગયો, એટલે એટલે એને મોટી કરી અને જે કર્યું એ સારું જ કર્યું ને.
તો
અને આમે છે ને ભગવાનનો પાડ માનવો જોઈએ. કોથરામાંથી હરફ કાઢ્યા જ કરે છે આ.
એમ વાત નથી. તમે આ બેન હમણાં એમ કહેતી જ છોકરી કે મને કોલેજ કરાવી, તો અત્યારે હગીમાં પોતાની છોકરીઓને ભણાવતી નથી ને તમે આ પારકી છોકરીને કોલેજ કરાવી, મને એ નવીન લાગે છે એમ કહો.
અરે પણ લોકો તો, આ તો એક દીકરી છે, આવી હજારો દીકરીનું ભરણ પોષણ કરે છે લોકો, એટલા બધા દાનવાળા હોય. હવે એને તો એક દીકરીનું ભરણ પોષણ કર્યું તે, અને એ બેનનો જીવ મોટો હોય અને એ બેન દયાળુ હોય, એટલે આવું બધું કર્યું હોય તું એટલી બધી. અને તું ઓલો કહેતો તો ઓલો ડીએનએ ટેસ્ટ આવવાનો છે, તો જોયું, હવે એ ખબર પડી જ ગયા, ડીએનએ ટેસ્ટ આવે ને એટલે બધું હાસું જ થાય બધું, આ મારી જ દીકરી છે.
હે,
શાંતિ રાખો, શાંતિ. આ બધાને એટલે જ ભેગા કર્યા છે હમણાં જ.
ડીએનએ ટેસ્ટ કરાયો?
કેમ એટલે તમે ગભરાવશો કેમ એટલા બધા?
ના રે ના.
અમે અમે શું કામ ગભરાઈ?
અમે શું ગભરાવાના? હા, એમાં તો શું છે?
એ બિચારા હાસા છે, એ થોડા ગભરાય, તું
હા
હા
આમાં ખોટો પડવાનો છો.
મારે હમણાં જ ફોન આવશે, પેપર વર્ક થઈ ગયું છે. એણે કીધું હું તમને ફોન કરી, મારે લેવા જવાનો ટાઈમ નથી ને, એટલે હમણાં વોટ્સએપમાં મેસેજ કરશે ને ફોન
હા તો હા તો કેવડાવો તમ તારે જે હોય માતાજીના સામે બધું.
ફોન આવ્યો ને હું જ કરી દઉં.
જોયું ને, આ તમે તો છોડીને બીવરાવો છો.
અરે ના ના દીકરા, તારે જરી કઈ ઉપાધિ કરવાની હતી હો.
હા મહેશ, તું પેલો રિપોર્ટ મોકલવાનો હતો, મોકલો નહીં, કેમ થયું? હા હા, અચ્છા એવું છે. એટલે ફાઇનલ છે ને, નરેશભાઈના સાથે મેચ થઈ જાય છે? અચ્છા એવું છે એમ ને. હા હા, જોઈ લીધું છે ને, કન્ફર્મ છે? હા હા, વાંધો
હું શું કીધું એ રિપોર્ટ વાળા ભાઈ, શું કીધું?
ના ના ના, આ લોકોની વાત સાચી. એટલે હું તો ખાલી એમ પ્રૂફ કરવા માંગતો હતો, પણ સાચું હોય ઘણી મેં.
હું તમને કહેતો હતો ને મોટા ભાઈ, તમારે આ બેનનો આભાર માનો છો. એક તો કોલેજ કરાવીને મોટી કરીને પાછા ઉપરથી શક કરો છો.
અરે ડીએનએ ટેસ્ટ મારાથી મેચ થાય છે ને?
તઈ
અરે હું કહેતો જ તો, આમ જો મારા દિલમાં હતું કે આ દીકરી મારી જ છે, છે ને, મારી જ છે ને.
હા
અરે પણ કેવી રીતે મેચ?
તઈ હું
બસ બસ બસ, ચૂપ કરો હવે બધા.
શું થયું તને?
ખોટું બોલવાની પણ કઈ હદ હોય.
ખોટું?
અને
એ સોડી, હું કહેશો તું? કોણ ખોટું બોલે છે?
તઈ હું હું ખોટી ખોટી લપ કરે છે?
હા હા અંકિતા,
બસ હવે બસ કરો. પ્રદીપભાઈ, આ ડીએનએ ટેસ્ટ પોઝિટિવ હોય જ નહીં શકે.
અરે અરે પણ તું કહેવા શું માંગે છે?
ઓ અંકિતા, તું આ તો
બસ કરો મમ્મી, હવે બહુ ખોટું બોલી લીધું.
પણ ખોટું નથી બોલતી. હા બેટા, તું એની દીકરી છે.
બસ મમ્મી બસ.
અરે પણ આમ જો બેટા, ડીએનએ ટેસ્ટ આપણો મેચ થાય છે. હવે એ કોઈ દિવસ મેચ ન થાય. જો તું મારી દીકરી ન હોય ને તો મેચ ન થાય.
અંકલ, તમને હજી હકીકત ખબર નથી કે આ ધવલભાઈ અને મીરાબેને પૈસા ખવડાવીને ડીએનએ ટેસ્ટ પોઝિટિવ કરાવ્યો હોય.
હા હા,
શું બોલે છે તું આ?
હું સાચું જ કહું છું મીરાબેન, આપણે અત્યાર સુધી પૈસાની લાલચમાં જે કરતા હતા આની કઈ હદ હોય હવે.
હા, માયનું કે બધી પૈસાની લાલચ હતી, તને આ ઘરે લઈને આવ્યા ઈ ખોટું બોલ્યા, તું આમની દીકરી છો એ ખોટું બોલ્યા. માની લીધું પ્રદીપભાઈ કે હંધી વાત ખોટી છે, પણ ડીએનએ ટેસ્ટ અમે નથી કરાવ્યું.
અમે નથી કરાવ્યો.
અમને તો એ વાતની કાંઈ ખબર નહોતી.
બસ મીરાબેન, ધવલભાઈ, તમે બે છે ને હવે ખોટું બોલવાનું બંધ કરો.
માતાજીના હમ, અમે ખોટું નથી બોલતા.
એટલે આ બધું છે હું કઈ ખબર નથી પડતું.
પણ ડીએનએ ટેસ્ટ વાળો તો તારો ખાસ મિત્ર જ છે ને?
હા, એ એ ખોટું ના હોઈ શકે અને એમાં કોઈનું ન ચાલે, એટલે જ મેં મારા મિત્ર પાસે ડીએનએ ટેસ્ટ કરાવ્યો હતો.
હું કહું પ્રદીપભાઈ કે અમે શું કર્યું હતું? અમે ગરીબ હતા, અમે થોડાક પૈસાની લાલચમાં મીરાબેન ને ધવલભાઈ અમારી ઘરે આવ્યા અને મમ્મીને ને મને વાત કરી કે આવી રીતે મારા શેઠની છોકરી ખોવાઈ ગઈ છે અને તમારી છોકરી એની ઉંમરની જ છે, તો પ્રોપર્ટી બધી એના નામે કરી દે, પછી આપણે બંને અડધી અડધી પ્રોપર્ટી લઈ લેશું. આ પ્રોપર્ટી અને પૈસાની લાલચમાં અમે આવું કાવતરું કર્યું છે.
જોયું ને, કેતો તો ને.
અરે પણ ડીએનએ ટેસ્ટ તો તારા મિત્રએ કરાયો હતો, એ કેમ મેચ થાય? જો આ લોકો ખોટું બોલતા હોય તો એમની દીકરી હોય ને તો એ મારી સાથે કેમ મેચ થાય?
હવે આનો જવાબ છે ને આ હંસાબેન પાસે જ છે.
એનો જવાબ મારી પાસે જ છે. પ્રદીપભાઈ, પહેલાં તો હું તમારી માફી માંગુ છું. મને નહોતી ખબર કે સાચું આ અંકિતા આમની દીકરી હશે.
હે?
હા હા, ડીએનએ ટેસ્ટ આવ્યો અને હું પણ ચોંકી ગઈ કે અમે ખોટું કરવા ગયા અને સાચું નીકળ્યું.
એટલે
અંકિતા પાંચ વર્ષની હતી ને ત્યારે મને આ નેર પાસે રડતી રડતી આવતી હતી અને મળી. મને એવું લાગ્યું કે આ પાંચ વર્ષની દીકરી આવી રીતના રઝળતી હોય, એના મા બાપ નહીં હોય. મેં એને ઘણું પૂછવાની કોશિશ કરી પણ અંકિતા કંઈ બોલી નહીં અને રડ્યા જ કરતી હતી. પછી મેં એક નિર્ણય લીધો કે હું જ એની મા બની અને એનું પાલન પોષણ કરીશ. ત્યારથી અંકિતા મારી સાથે જ રહે છે અને આ વાત મેં આ લોકોને પણ નહોતી કરી. હું મારી દીકરીને ખોવા નથી માંગતી. અંકિતા, હું તારી વગર નહીં રહી શકું.
એટલે એટલે આ અંકિતા તમારી દીકરી નથી, એ તમને રસ્તામાં મળી હતી.
હા.
હા, તો આજથી વર્ષો પહેલા મારી જ દીકરી આવી રીતે જ ગુમ થઈ ગઈ હતી અને પ્રદીપ ડીએનએ ટેસ્ટ પણ અમારો એક થાય છે, તો હકીકત આ આ મારી જ દીકરી છે.
પણ મમ્મી, હવે
આ
હા બેટા.
તમે ખોટું તો નથી બોલતા ને?
ના ના બેટા, તારા માથા પર હાથ રાખીને સોગંદ ખાઉં છું કે આ વાત ખોટી નથી. હું તારી માં નથી, પણ તું આ તારી માને મૂકીને ક્યાંય ન જા. મને તારા વગર એક એક ઘડીએ નહીં ચાલે.
બેન, તમે ચિંતા નહીં કરો, આ તમારી દીકરી છે અને એ મારી પાસે રહે છે. તમારે જ્યારે એને મળવું હોય ને ત્યારે તમે આવી શકો છો. પણ એ લોહી તો મારું જ છે ને એનામાં. આમ ગણો ને તો તમે તમે જ એની સાચી માં કહેવાઓ ને.
હા પપ્પા, જન્મ દેનારી મા કરતાં તો પાલક માતા વધુ ચડિયાતી હોય છે. કૃષ્ણ ભગવાનને જન્મ ભલે દેવકીએ આપ્યો હોય, પણ એની સાચી મા તો હંમેશા યશોદા જ કહેવાય ને. પપ્પા, આપણે મમ્મીને અહીંયા રાખીએ.
અરે તું જેમાં ખુશ હોય એમ આપણે કરીએ.
સારું કર્યું, આ કામ તો એ સારું થયું. પણ આ બે ઉપર તો મને પહેલેથી ડાઉટ હતો અને આ આ મળ્યું એ વાત તો બરોબર છે, પણ આ બે ગુનેગાર તો હતા જ. આ કાવતરું તો કર્યું જ તું ને એ બે, તો આને તો પોલીસના હવાલે કરવા જ પડશે.
નહીં નહીં નહીં, એના
હે પ્રદીપભાઈ, એવું નહીં કરાય. આ આ બે જે કર્યું એ એને એની સજાનું ભગવાન આપી દેશે. પણ
અરે નહીં, એને કોઈ સજા નથી આપવાની. અરે એ તો એનો તો હું ઋણી છું, ભલે એણે ખોટું કર્યું પણ એના થકી તો મારી દીકરી મને પાછી મળી ગઈ છે.
નરેશભાઈ, પ્રદીપભાઈ, અમારી ભૂલ થઈ ગઈ.
અમારી ભૂલ થઈ ગઈ, માફ કરી દો.
અમે તો લાલચમાં આવી ગયા હતા કે જટ બધું ભેગું કરી લઈ, જટ રૂપિયાવાળા થઈ જાય, પણ.
હા બેન, તમે માફ કરી દેજો અમને, માફ કરી દેજો.
અરે તમે તમને હું નિરાશ તો નહીં જ કરું. તમને બંનેના નામે હું દસ દસ લાખ રૂપિયા આપી દઈશ. તમ તારે બસ આ મારી દીકરી મને મળી ગઈ એટલે એ મારે ઘણું છે. અને અને તમે આજથી મારી ઓફિસમાં જ નોકરી કરજો, તમને હું નોકરી પણ આપી દઈશ હવે.
અને મીરાબેન, તમારો તો આભાર માનીએ ને એટલો ઓછો છે.
તો સારું હાલો, મારે તો શાંતિ મળી આનાથી. તમને તમારી દીકરી મળી ગઈ, આ લોકોને સારી નોકરી મળી ગઈ, મને મારી પાછી જમીન ને ઘર મળી જાય. નકર તારી હારે હું હલવાણો હતો એટલા વર્ષ થયા તો.
હવે તું કોઈ ઉપર શંકા નહીં કરતો એ કહી દઉં છું.
ના ના, પણ મારી શંકા તો હાચી હતી ને. હે,
હાલો ત્યારે બોલો બધા જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.